Vadodara ના રોડ રસ્તા પર ચાલુ ચોમાસામાં અઢી હજારથી વધુ ખાડા પડતા સંસ્કારી નગરીના નાગરિકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. તેવામાં કોર્પોરેશનનું તંત્ર પણ આ ખાડાઓને કામચલાઉ ધોરણે રિપેર કરીને નાગરિકોને રાહત આપવાના નક્કામાં પ્રયાસ કરવામાં લાગ્યું છે.
સંસ્કારી નગરી વડોદરા હાલ ખાડાઓથી ત્રસ્ત છે. શહેરના નાગરિકો ખાડાવાળા રોડ રસ્તાઓને કારણે પરેશાન થઈ રહ્યા છે. પાલિકાએ શહેરભરમાં ગુણવત્તા વગરના રોડ બનાવતા ચોમાસામાં સામાન્ય વરસાદમાં પણ રોડ ધોવાઈ ગયા છે, જેથી વડોદરાની જનતા હેરાન થઈ ગઈ છે. શહેરના નાગરિકો હવે ખાડાઓને લઈને નિષ્ફળ ગયેલા તંત્ર પર કંઈક આ પ્રકારના કટાક્ષ કરી રહ્યા છે.
આ લોકોને વારંવાર રજૂઆત કર્યું, પેચ વર્ક નોર્મલ ડામર નાખીને જતા રહ્યા. ત્યારબાદ આ વરસાદ પડ્યો ને વરસાદમાં ખાડાઓ પડી ગયા.
બહુ આભારી છું કે અમારા આવા વડોદરા જેવા નાના શહેરને નાસાના જે મૂન લેન્ડિંગ થઈ હતી એવા જે ક્રેટરો નાના નાના મૂનમાં ચંદ્રમાં બનાવ્યા હતા, એવા ક્રેટરો અમારા બરોડા શહેરમાં અમને વડોદરા મહાનગર સેવા સદને બનાવીને આપ્યા છે.
ભુવાનગરી બનેલ વડોદરામાં ચાલુ ચોમાસામાં બે હજાર છસો એકતાળીસ ખાડા પડ્યા છે. શહેરના સત્યાવીસ પોઈન્ટ ત્રેસઠ કિલોમીટરના રોડ પર ખાડા પડી ચૂક્યા છે, જેમાંથી અઢાર પોઈન્ટ બાવીસ કિલોમીટરના રોડના ખાડા પૂરી દેવાયા હોવાનો દાવો પાલિકા સત્તાધીશો દ્વારા કરવામાં આવ્યો.
તમામ અધિકારીઓ સાથે મિટિંગ કરી અને યુદ્ધના ધોરણે આ ખાડા પૂરવામાં આવે તે પ્રકારનું આયોજન કરવામાં આવશે. ગઈ વખતે પણ ઘણા ખાડા પડ્યા હતા, એ પણ ઉડી નાખે વળગે એ રીતે એક અઠવાડિયાના ડ્રાઈવમાં ગુજરાત સરકારે પણ એની સરાહના કરી હતી કે ખૂબ સારું કામ વડોદરા કોર્પોરેશન કર્યું છે. આ વખતે પણ એવું જ કરવાનું પ્લાનિંગ છે.
ખાડાઓને લઈને મ્યુનિસિપલ કમિશનરે રિવ્યુ બેઠક બોલાવી કોન્ટ્રાક્ટરો સામે કડકાઈ દાખવી છે, પણ વિરોધ પક્ષનું કહેવું છે કે જે ખાડાઓ આંખ સામે દેખાય છે તેમાં વળી બેઠક બોલાવી રિવ્યુ શું કરવાનું? જવાબદારો સામે સીધું એક્શન થવું જોઈએ.
તમે લોકો ટેક્સ લો છો તો એના રિબેટમાં કંઈ આપો છો ખરા? આ વડોદરા શહેર ખાડામાં છે કે ખાડામાં વડોદરા શહેર છે એ ખબર નથી પડતી.
વડોદરામાં વરસાદમાં ખાડાઓ ઓછા થવાને બદલે ધીમે ધીમે વધી રહ્યા છે. જેમ જેમ વરસાદ પડી રહ્યો છે તેમ તેમ શહેરના અલગ અલગ વિસ્તારોમાં ખાડાઓની સંખ્યા વધતી જાય છે અને પુરાવો છે કે વડોદરા મહાનગરપાલિકાનું તંત્ર નાકામ રહ્યું છે, નિષ્ફળ ગયું છે. ખાડાઓ પૂરવાનું કામ હવે એવું લાગે છે કે વડોદરા મહાનગરપાલિકાના અધિકારીઓ, કોન્ટ્રાક્ટરો અને પદાધિકારીઓથી નહીં થઈ શકે, કારણ કે આ જે રોડ તમે આમ દ્રશ્યોમાં જોઈ શકો છો એ ફતેગંજ વિસ્તારનો રોડ છે. હજી અઠવાડિયું નથી થયું, ખૂબ ખાડા વિસ્તારમાં પડી ગયા હતા. પાલિકાએ યુદ્ધના ધોરણે કામગીરી શરૂ કરી હોવાનો દેખાડો કર્યો હતો. અહીંયા મટીરિયલ પાથરીને ખાડાઓ પૂરવામાં આવ્યા હતા, પરંતુ એક જ ઝાપટું પડ્યું છે વરસાદનું, ત્યારબાદ ફરીથી ખાડાઓની શું સ્થિતિ થઈ ગઈ છે એ આપ જોઈ શકો છો. એવામાં સવાલ એ છે કે વડોદરા જે ખાડોદરાના નામે ઓળખાઈ રહ્યું છે એ ફરીથી સંસ્કારી નગરી વડોદરા ક્યારે બનશે? કારણ કે અમે તો કહ્યું હતું કે વડોદરાને આ વડોદરા મહાનગરપાલિકાનું તંત્ર એક દિવસ ખાડોદરા બનાવીને છોડશે, અને થયું પણ એવું જ છે, વડોદરા ખાડોદરા બની ગયું છે. કેમેરામેન જિગ્નેશ સોલંકી સાથે Amit Thakor, T V thirteen Gujarati, Vadodara.